આણંદ જિલ્લામાં ક્ષત્રિય સેના દ્વારા ઉમદા કાર્ય. બોરસદ તાલુકાના ક્ષત્રિય સેના તાડિયાપુરાના પ્રમુખ સ્વર્ગસ્થ દીપકસિંહ પરમારનું નાની ઉંમરે હૃદય રોગના હુમલાને કારણે મૃત્યુ પામ્યા હતા. અચાનક આવી પડેલી ઘરમાં આઘાતજનક ઘટનાથી કુટુંબીજનો ઉપર આફતનું આભ તૂટી પડ્યું હતું. ઘરમાં કમાનાર મોટા દીકરાનું અવસાન થતા મા બાપને મોટા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને એવો અહેસાસ થયો હતો. અને અને નાની ઉંમરમાં ગંગા સ્વરૂપા વિધવા બહેન બનેલ સોનલબેનનું તેનું સર્વસ્વ લૂંટાઈ ગયાનો અહેસાસ થવા લાગ્યો. પણ ભગવાને સંતાનમાં એક દોઢ વર્ષનો પુત્ર, એના આધારે પાછલું જીવન કાઢવાનું નિર્ધાર કરી ચૂક્યા છે. આ ગંગા સ્વરૂપા સોનલબેન સીવણકામ શીખેલ છે એવું જાણ્યા બાદ ક્ષત્રિય આણંદ જિલ્લા કારોબારી કમિટી સભ્યો તેમજ ક્ષત્રિય સેના તાડિયાપુરાના સભ્યો તેમજ સ્પર્શ ફાઉન્ડેશનના પ્રમુખના સહિયારા પ્રયત્નથી કપડાં સીવવાનું સિલાઈ મશીન તેમજ દોરા, બ્લાઉઝ પીસ, સાડીના ફોલના કાપડ, બટન, હુક જેવી સામગ્રીની મદદ કરી મદદરૂપ થવાનો એક નાનકડો પ્રયત્ન કર્યો. Bureau report Vijaysinh Sodha Parmar.
જય માતાજી. ક્ષત્રિય સેના તાડિયાપુરાના પ્રમુખ સ્વર્ગસ્થ દીપકસિંહના થોડા દિવસો અગાઉ હાર્ટ એટેકને કારણે મૃત્યુ થયું હતું અને તેઓ બહુ નાની ઉંમરમાં મૃત્યુ પામ્યા હતા. એમના ધર્મપત્ની ગંગા સ્વરૂપ સોનલબાને મદદ અર્થે ક્ષત્રિય સેના આણંદ જિલ્લા દ્વારા તથા સ્પર્શ ફાઉન્ડેશનના પ્રમુખ નયનસિંહ ગોહેલ તથા ક્ષત્રિય સેના તાડિયાપુરાની ટીમ દ્વારા અમે સિલાઈ મશીન તથા સિલાઈનો સામાન એ મદદ અર્થે ગંગા સ્વરૂપ બેન શ્રી સોનલબાને મદદરૂપ કરવા માટે તાડિયાપુરા મુકામે આવેલ. જય માતાજી.